મસબારે મસબારે આય મસબારે. મિત્રો, ફાઇનલી મસબો કહેવાનું શરૂ કરી દીધો ને ઘણે બધે તો પૂકી ગયો. કેમ કે આપણે તો ઘડી તડકાના યાર ઘરે ગયા. તો જુઓ મિત્રો, આ એક મસબો, બે મસબા, આવડો આ ત્રણ અને ઓલા પણ એક છે. તો ચારે ચાર મસબા તો આમને આપણે હાવ ઘરની નજીક લઈ લીધા. જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં રહેવાનું. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને કન્ટિન્યુ વીડિયો આખો છો ને છેલ્લે લગન જોજો. મસબા કાઢવાના છે બે, ત્રણ, ચાર, બધા એટલે એટલે બધા આજમાં નીકળી જાય શાક ફિનિશ. ભલે ને તો આજ સેલો જમણ છે મસબાનો. તો જેસીબી ટ્રેક્ટર ને એવું બધું આવવાનું છે. કન્ટિન્યુ વીડિયો બિના રહેજો અને જોયા કરજો ધબધબાટી. અને રાતે એક મસબો કાઢ્યો હતો તો એ થોડોક નજારો તમને જોવા મળશે. અને હા, એવું છે. તો ચાલો વીડિયો કરી દઈએ શરૂ. હા, એ ગમે ના નીકળી જવા દે. મસબારે મસબારે આય મસબારે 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 બાંધ દે ગમે ના. એ મસબારે બાંધ દે. આટી માર દે સવા હમે આટી માર દે પેલા. એ લવા તણાઈ દે દો હમે. મિત્રો, ફાઇનલી છે ને ભાઈ મસબો કાઢી નાખ્યો છે બહાર, પણ આવડો આ નથી કાઢ્યો. આ તો અહીંયા પીડ્યો હતો, ઓલ્લો કાઢ્યો છે ને પરાણે પરાણે ભાઈ કાઢ્યો. કેમ કાઢ્યો રાતનો આવડાય બધા ઓય બાપા, તમે જોયું છે બધા ઘણા લો સોયત્રા કેટલા આમ જો નાડા બાડા કેટલા ખાય છે લેખા લોટ તો તમે મોજા તો જોયા જ છે.
નાડા દેખાડતા ઓલા આપણે આમ.
આમ જો આમાં બધું નાડું પીડ્યું એટલો મસ્ત બોયલો. આમ તો તમે આમ યાર એકલા નાડા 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 કેટલા નાડા અને લોટ તો તમે. હવે હું મસ્ત વગી જાઉં છું. તો તમને વિડીયોની અંદર પાછો દિવસનો વીડિયો તમને મોજાનો અને એક મસબો બીજો નીકળશે એ કદાચ ને આવી જાય જોવા બધા મળી જાય એટલે અને એ દિવસનો નીકળી જવાનો છે. એટલે કે આમ જુઓ મોજો આવ્યો. કોઈ બાપા ભાગતો કેમ એ કેવું બળ કરે તો દરિયો. એટલે હવે આ દરિયો કેવો એ એટલે એવું છે, ઝાડ કાઢતા કાઢતા મારા દીકરા ટેપ સાંભળશે એમ છે.
લે.
પણ હવે તો એ આખી રાત બસ ઝાડ જ કાઢશે, સવારે આવશે જેસીબી તો ઢળી લે એવું છે ને. આમ જો લોટ આવ્યો. ઓહો ઓહો
હવે તો નો હાલે, કેટલો હાલે?
બસ નહીં 2 ને 1 જો.
હે? એટલે 2 ને 1 મારે એટલે પણ
2 ને 1, 2 ને 1 છે એટલે. બોલો, રાતના 2 ને 1 મિનિટ તો મસબો અમે કાઢીને તૈયાર કમ્પ્લીટ કરી લેખો. અને આમ જો તમારે તો મિત્રો દેખાય એમ નથી.
એ મારે કેટલા વાગ્યા તો?
ઘડી ખબર આમ જો લોટ આવે એ ઓ આજ તરીકે ભાગજો.
ફીણા ને ઉડતા પણ એટલું ધુમ્મસ, ધુખડ ઉડે, ધુખડ બહુ ને બહુ ધુખડ ઉડે ભાઈ. હવે તો મિત્રો આપણે આ બધા સામગ્રી સામાન વ્યવસ્થિત છે ને.
દેવરા વાલો ડુકી જામી.
એ લે હાલ. ઓય બાપા. જો તો આમ છે ને, આમાં ધનજીભાઈ દવા. એ ધનજી, કપડા તારા તો આમ. હાલો ઘરે. એક મસબત અહીંયા છે, એક મસબા અહીંયા મેં કીધું છે ને, એક મસબા અહીંયા આવી છે ને, એક મસબા અહીંયા આવી છે ને, એવું બધું કામ કરવાનું છે. જેસીબી શરૂ કરી છે અને તો અહીંયા મસબેલી બબાટી ધબધબાટી સામાન કરી હજી વેવે છે. કેમ કે આ હાજે રાતના 2 વાગ્યાના વેવે લે તો તમને સમી કદાચ વીડિયો દેખાડ્યો હે હુજી હોય તો. અને રાતે તમે સેદલ જોયો કે મસબો કેમ જોયો? હા, તો હવે આમ છે, આમ જો આમ છે.
આખું શેલું ભરાઈ ગયું પાણી.
હા, ઓલું છે ને, આમ જો દરિયાનું પાણી તળાવમાં ઘડી જોઈએ, તમને કદાચ ને દરિયો ભરાય નહીં તો જોવા મળી જાય. ચાલો તો મિત્રો, મસ્ત આ મસ્ત બે પૂગી જશે જેસીબી ને અહીંયા આવે, મતલબમાં આમાં કડવું નાખશે ઓલો દાંતો. જરીક ઘટ્યું બૂમ જો. મિત્રો, ફાઇનલી મસ્ત કહેવાનું શરૂ કરી દીધું ને ઘણે બધે તો પૂગી ગયો, કેમ કે આપણે તો ઘડી ખરીકાના યાર ઘરે જા પાણી પીવા. હા, ખસ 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 ખસ.
એ ગામમાં જવું દાઢી કરાવવાનું તો.
હા.
દાઢી કરાવવા જવું એલા, મસ્ત બહાર કાઢી લીધો મોટા.
હા હો, એ વાત હશે. હવે નહીં કા?
હવે નીવરા ને પાછું હીરામાં ચડી જવાનું.
હા, હીરામાં હે.
વાર છે હજી 15 દી મહિને.
ચાલો મિત્રો, જુઓ હવે છે ને કહેવાનો હેતુ એક એ કે આપણે આ મસબો ઠેઠ અંદર પીડ્યો, ઓલા પણ ત્રણે ત્રણ મસબો તો ટોકમાં પૂગી જાય, મતલબ મેકાઈ જશે વ્યવસ્થિત ને અહીં એટલી જેસીબી ન લઈ જાય તો હવે અહીં છે ને ટ્રેક્ટર યુઝ કરીને, મતલબ જોન્ડિયર ટ્રેક્ટર, જોન્ડિયર ટ્રેક્ટર હવે અહીં આમ લઈને જાહે, જેટલે સુધી પૂગે ને ત્યાં સુધી ટ્રેક્ટર પકડી જાય, ટ્રેક્ટર પછી ને પાછું જેસીબી આવશે અને યારે ને આ બધા કરતાં અમારા મોટા મોટો મસબો છે. હવે જે થાય હાસું. હવે મારા દીકરા ચાર તો બેસી જાય, બોલો કેમ છે પણ હે? એટલો લીવર દઈ તો દબાઈ જાય ટ્રેક્ટર. વાહ ભાઈ.
લે બોલો, જોન્ડિયર કૂદી ગયો લ્યો.
કડક આવી ગયો, હવે તમારે આટલે વાંધો નહીં આવે. એક વાત હાલી.
તો જુઓ મિત્રો, આ એક મસબો, બે મસબા, આવડો આ ત્રણ અને ઓલા પણ એક છે. તો ચારે ચાર મસબા તો આમને આપણે હાવ ઘરની નજીક લઈ લીધા. અને આ મસબા છે ઓલા પણ આપણે ટ્રેક્ટરે તમને ખબર છે કેટલું બળ કર્યું સવારમાં. તો અત્યારે સાંજ પડી ગઈ, હું ગયેલો તો બહાર થોડોક કામથી, તો અત્યારે હું આવ્યો હતો મસબો પૂગી ગયેલો છે, પણ જેસીબીથી પાછો રેડો તીવા થયો. ટ્રેક્ટરનું કામ ન આવ્યું ને, જોન્ડિયરથી ન આવ્યો, ખૂતી ગયું જોન્ડિયર હતી, જોન્ડિયરનું પૂરું. આમાં પણ વજન એમ લાગે કા. હવે બધું વેલેકું ને આમ જો મસબાનું શાક પૂરું કાં હવે. હવે શ્રાવણથી ભાદરવા મહિના ફેર ઉતરી જાય કા ધનજીભાઈ? ત્યાં સુધી આપણે શું ખાવું? લીલા ગુમલગની મજા નહીં આવે કા?
લીલા ગુમલા ની દરિયામાં ડોસી વીણી ખાવાની.
ડોઈશું ને ફાળવાનું એવું ખાવું કા હરજી? એમ કરો ને.
ગુંદેડા ને એવું.
બાકી શાક તો ખાવાનું છે. શું કહું ધનજીભાઈ?
બાબા હા, આપણે તો ગામો આવે.
બોલો, આ ધનજીભાઈ તો તગાનું વિચાર આવી ગયો કીધા ભેગો. અને તો ખરેખર મિત્રો મસબા કાઢી લીધા છે. હવે પછીનો આપણે પાલવા કાઢી ગુમલાન મગરું ખાગાનો એવો વીડિયો તમને જોવા નહીં મળે. ચલો વીડિયો આજનો ચારે ચાર મસબા બહાર નીકળી જાય. હવે પછીનું આપણે વીડિયો બનાવીશું, મચ્છીના જ બનાવીશું. ને હવે પછીનો મોટભાઈને આપણે બોલો તો મને સપોર્ટ કરજો, તમારા નાના ભાઈને, મોટભાઈ તમે બધાય નાના ભાઈને સપોર્ટ કરજો. ખરેખર સપોર્ટની જરૂર છે, આગળ લઈ જાવ એ તમારી બધાની ફરજ છે. મહેનત હું કન્ટિન્યુ કરે રાખી અને બહ બાટીને ધબધબાટી જવામાં આ જોવે અને મારા દીકરા. તો ચાલો આજનો વીડિયો એટલે લગ્ન રાખશું, પછી એવું જોયું છે કામ બધા ભાઈ.